તો હેલો જય માતાજી મિત્રો, આજે આપણે વિડીયો બનાવવામાં આવ્યો છે. મિત્રો, આપણે મંગળપુરા લાઈવ પ્રોગ્રામમાં જવાનું છે અને સુપર સ્ટાર કોણ આવે છે તમને ખબર છે? તમને નહીં ખબર હોય એટલે એના માટે હું કહું છું, રોહિતભાઈ ઠાકોર સિંગર આવે છે મંગળપુરા. તો આજે આપણે અહીંયા જવાનું છે મિત્રો, તો વિડીયોમાં બના રહેજો લાસ્ટ સુધી. તો જય માતાજી મિત્રો, તો ચલો. તો જય માતાજી મિત્રો, ફાઇનલી મંગળપુર આવી ગયા છે અને તમને દર્શન કરાવશે માતાજીના. તો વિડીયોમાં બના રહેજો. જય માતાજી. સાગરભાઈ કોનાજી લઈને આવ્યા છે? બધા વળી ગયા, બધા બધા.
મારે મોટા વિસ્તાર છે, તારી તાર ખાવાની લઈને પ્રસાદ.
81,000 થી વધી, 81,000 થી વધી 1,11,111. જય હો, 1,11,111. હા મારું મંગળપુરા, હા નગોદ, હા મોનપુર, હા કલુજપુર.
એ મારી જોગણી ના મળી તો મારું તો મારું તો દલડાની વાત હું કના જઈશ. અરે દલડાની વાત હું જય મારી જોગણી. વાહ મારું ડગાવાડિયા, વાહ વાહ મારું ડગાવાડિયા, વાહ વાહ મારું ડગાવાડિયા, વાહ. આયો મારો વગડાનો વિફરેલો, વગડાનો વિફરેલો વાઘ આયો, વગડાનો વિફરેલો વાઘ આયો. આ મારું મંગળપુરા, આ મારું મંગળપુરા.
એટલે છે
એ તારો મારવાડ જોવા, મારવાડ જોવા, મારવાડ જોવા લઈ જા મારા રોમશા, રણુજા શહેરમાં માન મોયો.
એ તારો મારવાડ જોવા, રણુજા જોવા, મારવાડ જોવા, લઈ જા મારા રોમશા, રોમા ધણી મોમાં બોલ્યો રે. એ રોમા ધણી મોમાં બોલ્યો રે. બાર બીજના ધણી, બાર બીજના ધણી. તારો મારવાડ જોવા, મારવાડ જોવા. ઘૂઘરા મારવાડમાં બોલે મોર, મારા રોમ શાની ચર્ચા ચારે. રણજે વાગે ઘૂઘરા મારવાડમાં બોલે મોર, રણજે વાગે ઘૂઘરા મારવાડમાં બોલે, મારા રોમ શાની ચર્ચા ચારે. સધીને યાદ કરી છે, જાય મારી સધી. તે બોલતા કર્યા હોભળતું રહી ગયું, અમે નથી કર્યું, બધું આપોઆપ થઈ ગયું. જય સધી. તે બોલતા કર્યા જગ હોભળતું રહી ગયું, અમે નથી કર્યું, બધું આપોઆપ થઈ ગયું. એ સધી તારી આગેવાની મોય ખૂબ મહત્વના, તારા લીધેલા માર્ગ જ્યારથી અપનાયા. એ સધી તારી આગેવાની મોય ખૂબ મહત્વના, તારા લીધેલા માર્ગમાં જ્યારથી અપનાયા. હતા કાચ કેરા કટકા તું એ કુહી નૂર બનાયા. હતા કાચ કેરા કટકા, જય મારી જોગણી. વાહ ડેલિગેટ, વાહ ડેલિગેટ, વાહ ડેલિગેટ. એ ગોમે રે ગોમ મારે બનાવીએ, ગોમે રે ગોમ મંગળપુરાના હાવજ અમે કહેવાઈએ.
લુગડા પર માર્યું તું લુગડા પરથી ગરું, લુગડા પર માર્યું તું લુગડા પરથી ગરું, તું રહી જોઈને તેરું યાદ મારા બાપનું. એ મંગળપુરા ગોમમાં, જોગણીના ગોમમાં, મંગળપુરા ગોમમાં.
બોલ કે ભાઈ સાહેબ તમારી.
તમે મારા પછી સમય જોગે વાયરાવીઓ બનાવાયા રે, સમય સંજોગે વાયરાવીઓ બનાવાયા રે, કાળો ના તો કરી રે. હે કાળો ના તો ઘડીએ. દિલના રામ લાગી છે, હે પાપી તને પાપ લાગે છે. ગરીબ છોકરોની હાય લાગશે, ગરીબ છોકરોની હાય લાગશે, જાગા ગોળી તને પાપ લાગે છે, જાગા ગોળી તને પાપ લાગે છે.